લોકસભાની ચૂંટણીના માહોલમાં પક્ષ પલટાની સિઝન પણ પૂર બહારમાં છે. મોટાભાગના વિપક્ષના નેતાઓ પક્ષ પલટો કરી ભાજપમાં જોડાય છે, ત્યારે પક્ષ પલટા મુદ્દે જબરદસ્ત નિવેદનબાજી પણ શરૂ થઈ ચૂકી છે. કિસાન કોંગ્રેસના અધ્યક્ષ એવા પાલ આંબલિયાએ પક્ષ પલટો કરી ભાજપમાં જનાર નેતાઓના શું હાલ થાય છે તેને બેફામ રીતે નિવેદનથી રજૂ કર્યું. પક્ષના જ એક કાર્યક્રમમાં પાલ આંબલિયાએ કેવા શબ્દોનો ઉચ્ચાર કર્યો, સાંભળીએ એમના જ શબ્દોમાં.
એકે ભરતી મેળો હાલતો નથી, એક જ ભરતી મેળો હાલે છે. કયો? વંડી ઠેકાડીને ભાજપનો ભરતી મેળો. આ પાક વીમાના પૈસા છે ને બધા યાં જ ગયા છે. ભોજલા અહીંથી ખરીદે છે, એમાં બળદ થઈ જાય છે. ભોજલા અહીંથી ખરીદે છે, એમાં ના નહીં. અહીંયા આપણે અહીંયા હોય ને ત્યારે આમ એક હિંગણે છે ને આમ 20 ફૂટ ઊંચો ઉડાડી દે ને એવો આખલો હોય. વાં જાય તો ખસીકરણ થઈ જાય છે, ઉખલાવતા નથી, બળદ થઈ જાય છે, બળદ. એનો ભાવ નક્કી થાય છે.
તો જે નિવેદન આપ્યું પાલ આંબલિયાએ જાહેરમાં, એમના શબ્દોમાં જે નિવેદન હતું અમે આપને સંભળાવ્યું. જે નેતાઓ પક્ષ પલટો કરીને જાય છે પહેલા એના તેવર કેવા હોય છે અને પક્ષ પલટો કરીને ગયા પછીના એમના તેવર કેવા હોય છે એ બાબતે સીધા કટાક્ષ કર્યા. પાલ આંબલિયાએ શબ્દ વાપર્યો, પક્ષ પલટો કરી ભાજપમાં જનારાઓનું થાય છે ખસીકરણ. વિવાદાસ્પદ ટિપ્પણી. કોંગ્રેસના સાંઢ ભાજપમાં જતા જ બળદ બની જાય છે. તાજેતરમાં જ દિગ્ગજ નેતાઓ જે વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા હતા એ કોંગ્રેસી નેતાઓએ પક્ષ પલટો કર્યો, ભાજપનો કેસરીયો ખેસ ધારણ કર્યો અને એના ઉપર પાલ આંબલિયાએ ટિપ્પણી કરી છે. પાલ આંબલિયાએ જાહેરમાં શબ્દોનું ઉચ્ચારણ કર્યું છે અને પક્ષ પલટો કરીને ભાજપમાં જનારા નેતાઓને કટાક્ષ કર્યો છે, એ જાહેરમાં કટાક્ષ કરવામાં આવ્યો છે. ભાજપના નેતા ડોક્ટર યજ્ઞેશ દવે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. યજ્ઞેશભાઈ, પાલ આંબલિયાની ટિપ્પણીને લઈને આપ શું કહેશો?
પાલભાઈ આંબલિયાને હું એક સારા ખેડૂત નેતા માનતો હતો અને ખેડૂતો માટે અને ખેડૂતોના હક માટે તેઓ સતત રજૂઆત કરતા આવ્યા છે, પરંતુ આ પ્રકારની ટિપ્પણીને આ પ્રકારની હલકી કક્ષાની ટિપ્પણી એમના જોડેથી થશે કે એમના દ્વારા થશે એવી મને જરાય ભરોસો નહોતો. પણ છતાંય શું કરીએ, હવે કોંગ્રેસમાં હતાશ થઈ ગયા છે તો કદાચ પાલભાઈ કરી શકે, પરંતુ આવી હલકી કક્ષાની ટિપ્પણી એક પરિપક્વ રાજકારણીની નિશાની નથી એવું મારે પાલભાઈ માટે કહેવું પડે, એથી વધારે હું ન કહી શકું.
યજ્ઞેશભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. આવો ફરી એક વખત આપને સંભળાવી દઈએ શું કહ્યું મંચ પરથી પાલ આંબલિયાએ.
એકે ભરતી મેળો હાલતો નથી, એક જ ભરતી મેળો હાલે છે. કયો? વંડી ઠેકાડીને ભાજપનો ભરતી મેળો. આ પાક વીમાના પૈસા છે ને બધા યાં જ ગયા છે.
ભોજલા અહીંથી ખરીદે છે, એમાં બળદ થઈ જાય છે. ભોજલા અહીંથી ખરીદે છે, એમાં ના નહીં. અહીંયા આપણે અહીંયા હોય ને ત્યારે આમ એક હિંગણે છે ને આમ 20 ફૂટ ઊંચો ઉડાડી દે ને એવો આખલો હોય. વાં જાય તો ખસીકરણ થઈ જાય છે, ઓખલાવતા નથી, બળદ થઈ જાય છે, બળદ. એનો ભાવ નક્કી થાય છે.
હાલમાં કિસાન કોંગ્રેસ અધ્યક્ષ Pal Ambaliya આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પાલભાઈ, તમે જે જાહેરમાં ટિપ્પણી કરી છે, કયા નેતાઓને સીધા તમે કહેવા માંગો છો?
હું ABP અસ્મિતાના માધ્યમથી કહેવા માંગુ છું કે જે ગઈકાલે મારે કેશોદની અંદર જે વાત કરી છે એમાં મેં બહુ સ્પષ્ટ કહ્યું છે કે જે અહીંયા જ્યારે પહેલી હરોળમાં જે લોકો બેસતા હતા, જે લોકો ત્યાં ચોથી હરોળમાં, પાંચમી હરોળમાં, સાતમી હરોળમાં ક્યાંક આમ શું કહેવાય દૂરબીનથી ગોતવા પડે છે, એ જગ્યાએ પહોંચી ગયા છે.
હા, હમ હમ
એટલે એ કાઠિયાવાડમાં આ એક બહુ શું કહેવાય વાત પણ છે એમ કે આખલાને બળદ કરી દેવો એટલે ખસીકરણ કરવું એમ. એટલે અહીંયા ટૂંકમાં મેં એમાં બહુ સ્પષ્ટ કહ્યું છે કે એ હિંગડે ચડાવે તો 20 ફૂટ દૂર ઉલારીને નાખતા હતા અને એ અત્યારે ત્યાં જઈ અને બળદ થઈ ગયા છે, એનું ખસીકરણ કર્યું થઈ ગયું છે એમ.
હમ
હવે એ તો આ અહીંયાથી કોંગ્રેસમાંથી જેટલા લોકો ગયા છે એમાંથી અત્યારે અહીંયા જેમ શું કહે આખલાની જેમ કૂદકા મારતા હતા અને ત્યાં જઈને બળદ થઈ ગયા છે, એ બળદને ઓટોમેટિકલી બધાને સમજાય જ ગયું હોય છે ને.
પાલભાઈ, સમજાઈ ગયું, પણ જે શબ્દોનો ઉચ્ચારણ આપણે જાહેરમાં કર્યો છે
હા
એ યોગ્ય કહી શકાય ખરા તમારા મતે પાલભાઈ?
બેન, આમાં ક્યાંય અસંસદીય ભાષા નથી, ક્યાંય અસંસદીય ભાષા નથી.
કારણ કે આ શબ્દ આપણે છે ને પશુઓ માટે મોટે ભાગે વાપરીએ. તમે જે વાપર્યો ને, તમે જે શબ્દ વાપર્યો ને પાલભાઈ, આપણે મોટે ભાગે પશુઓ માટે વાપરીએ.
હે હા,
અમે ન્યૂઝની ભાષામાં જો વાત કરીએ તો આપણે પશુઓ માટે આપણે આવો શબ્દ વાપરતા હોઈએ.
શું કોના માટે વાપરતા હોઈએ બેન?
પશુઓ માટે
હા
આ શબ્દ તમે જે વાપર્યો એ પશુઓ માટે આપણે વાપરતા હોઈએ છીએ, તમે જે નેતા માટે વાપર્યો છે.
બેન, આપણા કહેવતો છે ને, કહેવતો, એ કહેવતોમાં પશુઓ છે, પણ એ કહેવતો પાછી માણસની હારે હરખાવવામાં આવે છે.
બરાબર.
આપણી રૂપકો છે, બરાબર છે, વ્યાકરણ ગુજરાતીનું છે, આપણા રૂપકો છે, અને આ રૂપકો પુરુષોત્તમભાઈ રૂપાલા પાસેથી હું બહુ શીખવો છું.
હમ હમ હમ
એને આવા અનેક ઉદાહરણો આપ્યા છે,
બરાબર.
બરાબર. આવા અનેક ઉદાહરણો પુરુષોત્તમભાઈ રૂપાલાના છે કે કોંગ્રેસ ઉપર એને બેફામ વાણી વિલાસ કર્યો હોય અને ત્યારે ચાબખા આવે છે, ત્યારે ચાબખા આવે છે કે પુરુષોત્તમ રૂપાલાજીના ચાબખા કોંગ્રેસ ઉપર.
હમ બરાબર. હમ હા,
આ જ શબ્દો એમણે વાપર્યા હોય તો ચાબખા થઈ જાય, અમે વાપરીએ તો વાણી વિલાસ.
એવું મીડિયા તો કહેતું જ નથી. મીડિયા માત્ર આપને એટલું પૂછે છે કે તમારા મતે તમારું શું કહેવું છે?
ના ના, હું ક્યાં તમને, અરે હું ક્યાં મીડિયાને કહું છું, હું મીડિયાને ક્યાં કહું છું બેન?
બસ તમારા મતે તમારું શું કહેવું એ જ પૂછવામાં આવ્યું છે પાલભાઈ.
અરે અરે બેન, હું મીડિયાને કહેતો પણ નથી ને, મેં ક્યાં મીડિયાને કહ્યું છે?
બરાબર,
મારો તો ખાલી મારો કહેવાનો અર્થ એ છે કે તમે કહ્યું કે આ પશુઓ માટે શબ્દ વપરાય છે, પણ પશુઓને જોડી અને આપણી કહેવતો બની છે, અને એમાં આખલાને બળદ કરવો, બરાબર છે, આખલાને બળદ કરવો અથવા તો નાથવો, આખલાને નાથવો બેન, આખ.
એ તો બરાબર, પણ તમે જે એ આ માત્ર કહેવતના શબ્દ આ હતા કે આખલાને બળદ કરો, પણ પાછળનો શબ્દ હતો એના માટે થઈને માત્ર આપને સવાલ પૂછી રહી હતી. પાલભાઈ, આભાર આપનો ખૂબ ખૂબ અમારી સાથે વાત કરવા બદલ. તો પક્ષ પલટો કરનારાઓને લઈને જે પાલ આંબલિયાએ નિવેદન આપ્યું, જાહેરમાં આ નિવેદન આપ્યું, એક નિવેદન શું હતું ફરીથી એક વખત આપને સંભળાવીએ.
એકે ભરતી મેળો હાલતો નથી, એક જ ભરતી મેળો હાલે છે. કયો? વંડી ઠેકાડીને ભાજપનો ભરતી મેળો. આ પાક વીમાના પૈસા છે ને બધા અહીંયા જ ગયા છે. ભોજલા અહીંથી ખરીદે છે, એમાં બળદ થઈ જાય છે. ભોજલા અહીંથી ખરીદે છે, એમાં ના નહીં. અહીંયા આપણે અહીંયા હોય ને ત્યારે આમ એક હિંગણે છે ને આમ 20 ફૂટ ઊંચો ઉડાડી દે ને એવો આખલો હોય, વાં જાય તો ખસીકરણ થઈ જાય છે, ઉખલાવતા નથી, બળદ થઈ જાય છે, બળદ. એનો ભાવ નક્કી થાય છે.